સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ એક પ્રેસ વાર્તા સંબોધીને જણાવ્યું હતું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદોને પગલે અમે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિતમાં જણાવેલ હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ થયેલ હતી. ત્યારબાદ તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ મળેલ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં માનનીય મેયર દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલવાની તક ન આપતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરીયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવા માંગણી કરેલ. આ સમયે પક્ષ પલટો કરેલ મ્યુનિસિપલ સભ્યો અશોકભાઈ કરશનભાઈ ધામી તથા કનુભાઈ નાગજીભાઈ ગેડિયાએ વિપક્ષ નેતા પાયલ સાકરીયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અશોભનીય, અવાસ્તવિક તથા બિનપાયેદાર આક્ષેપો કરીને પાયલ સાકરીયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરેલ હતી. ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ તથા પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષ નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે થયેલ ચરિત્ર ખંડન અત્યંત નિંદનીય અને ઘૃણાસ્પદ હતું. વળી આ આક્ષેપો તેમણે અખબારજોગ પ્રસિદ્ધ કરાવીને વધુ બદનક્ષી કરી હતી. પાયલ સાકરીયાએ આવી બદનક્ષી સભર હરકતો કરનાર આ બંને મ્યુનિસિપલ સભ્યોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢીને પુરાવા હોય તો રજૂ કરવા જણાવેલ. ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ આ બંને મ્યુનિસિપલ સભ્યોએ બીજા દિવસે પણ વિવિધ ચેનલો પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા હતા, જે અનુસંધાને પાયલ સાકરીયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે અને સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ કિરીટભાઈ પાનવાલા તથા અજયભાઈ વેલાવાલા હસ્તક સુરત જ્યુરી મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ છે. અંતમાં પાયલ સાકરીયાએ જણાવ્યું હતું કે જોયા, જાણ્યા, સમજ્યા વગર ખોટા આક્ષેપો કરીને અમારી શાખ ખરાબ કરનાર બંને પક્ષપલટુ નગરસેવકો કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી હતી, જેને લીધે બીજા સાચા માણસો પર બીજીવાર કલંક લગાવતા સો વાર વિચાર કરે. અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જી બેન, કઈ કોર્ટ સમક્ષ ફરિયાદ?
દાખલ કરાઈ છે, શું છે?
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે, એના વિરુદ્ધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ પાંચસોની પાંચસો મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ આપ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે.
કયા પ્રકારના આક્ષેપો કરાયા?
એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ સત્યાવીસ લાખની માંગણી કરેલી હતી, અગિયાર લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ મીડિયા વચ્ચે બોલેલા છે કે ભાઈ આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, એક્સ વાય ઝેડ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.